હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું ફૂડ આઈડિયામાં. તો આજે આપણે બનાવશું લીલી Haldarnushaak. તો અહીંયા મેં 250 ગ્રામ હળદર લીધી છે. આ ક્વોન્ટિટી મુજબ તમે 5થી 6 લોકોને આરામથી જમાડી શકો છો. તો સૌપ્રથમ મેં અહીંયા લીલી હળદરમાં પાણી નાખી સારી રીતે 2થી 3 વાર ધોઈ લીધી છે. ગામમાંથી આપણે લાવ્યા હોઈએ ત્યારે તેમાં ખૂબ માટી ચોંટી હોય છે, તો એને ધોવી ખૂબ જરૂરી છે. તો અહીંયા મેં લીલું લસણ અને ડુંગળી પણ લીધી છે, તો તેને મેં સારી રીતે સાફ કરી ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. ઝીણું ચોપ કરવું ખૂબ જરૂરી છે. તો અહીંયા મેં કેટલી ક્વોન્ટિટીમાં બધી વસ્તુ લીધી છે તે હું આગળ બતાવું છું. તો અહીંયા આપણે એક ચોપર લીધું છે, તેની અંદર મેં 2 મોટા કાંદા, 2થી 3 તીખા લીલા મરચાં, તમે મોળા ખાતા હોય તો એ પણ લઈ શકો છો, અને 12થી 15 જેટલી લસણની કળીઓ ચોપ કરી લીધી છે. તમે અધકચરી મિક્સર જારમાં ક્રશ કરવી હોય તો એ પણ ક્રશ કરી શકો છો, એ રીતે પણ કરી શકો છો. તો અહીંયા બધું ચોપ થઈ ગયેલું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા લગભગ લગભગ બધી વસ્તુ એક એક બાઉલ જેટલી છે. તો અહીંયા મેં બહુ ખાટું પણ નહીં અને બહુ મોળું પણ નહીં એવું તાજું જમાવેલું દહીં લઈ લીધું છે. અને લીલી હળદરને આપણે ખમણવાની છે, તો હાથ આપણા એકદમ પીળા થઈ જાય અને 2-3 દિવસ સુધી સાફ ન થાય. જો તમારી પાસે ગ્લોવ્સ ન હોય તો આ રીતે તેલ લગાવીને સરસ ગ્રીસ કરી આગળ પાછળથી હાથને આ રીતે તમે ખમણી શકો છો, જેથી તમારે 2થી 3 વાર સાબુથી હાથ સાફ કરશો તો એકદમ સરસ સાફ થઈ જશે. તો અહીંયા મીડિયમ કાણાવાળી મેં ખમણી લીધી છે, તો આ ટાઈપની ખમણી લેવાની અને તેની અંદર આડી અથવા ઊભી હળદરને ખમણી લેવાની. તો અહીંયા હળદર ખમણાઈ ગઈ છે આપણી, તમે જોઈ શકો છો હાથ સરસ સાફ થઈ ગયા છે. હવે અહીંયા 250 ગ્રામ હળદરની સામે 250 ગ્રામ ઘી લેવાનું છે આપણે. 100 ગ્રામ આસપાસ લીલું લસણ છે, લીલી ડુંગળી છે એક મોટો બાઉલ, એક બાઉલ આપણે સૂકી ડુંગળી, 2 લીલા મરચાં અને આ લસણ લીધું હતું અને કોથમરી આપણે ઉપરથી નાખવા માટે. વટોણા તમારા ઈચ્છા પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો અને 2 મોટા ટમેટાં લીધા છે. તો અહીંયા મસાલામાં આપણે બીજું કંઈ નથી નાખવાનું, મીઠું, મરચું, ધાણા જીરું ઉપયોગ કરવાનો છે. કોઈપણ ગરમ મસાલા વિના અહીંયા બને છે આ શાક. તો આપણે મોટું જાડા તળિયાવાળું વાસણ લઈ અને વાસણ સારી રીતે ગરમ થઈ જાય પછી જ ઘીનો નાખવાનું. અને આ શાકમાં ઘીનો પ્રયોગ ખૂબ જરૂરી છે. ઘીની મદદથી જ આ શાક બનાવવાનું છે, કારણ કે હળદર તાસીરે ખૂબ જ ગરમ હોય છે, તો ઘી નાખવું ખૂબ જરૂરી છે. ઘીમાં જ આ શાક બનાવો તો વધારે સારું, તેલમાં પણ બને પણ ઘીથી તેને બેલેન્સ થઈ જાય તેની તાસીર. તો અહીંયા મેં સૌ પ્રથમ ઘી ગરમ થાય એટલે તરત જ લીલી હળદર ખમણેલી નાખી દીધી છે. આપણે અહીંયા કશું જ એડ કરવાનું નથી, કોઈ પણ ગરમ મસાલા નાખવાના નથી, તો પણ એકદમ ટેસ્ટી શાક બનશે.
તો ઘી છૂટું પડે ત્યાં સુધી સરસ સાંતળવાની. અહીંયા વિડીયો લાંબો થઈ જાય એટલે હું ફટાફટ બતાવું છું. તો તરત ઘી છૂટું પડ્યું એટલે લીલા મરચાં કટ કરીને નાખ્યા છે બે, અને સાથે મેં લીલી ડુંગળી એક બાઉલ જેટલી નાખી દીધી છે. તો અહીંયા તમે જોઈ શકો છો હળદર છે તે ચડી ગઈ એટલે એક બાઉલ જેટલી થઈ ગઈ હતી. તેની સામે આપણે એક બાઉલ લીલી ડુંગળી લીધી છે, અડધો પોણો બાઉલ આપણે લીલું લસણ લેવાનું છે. તો આ બધું 3-4 3-4 મિનિટ સતળાય પછી એક પછી એક નાખવાનું છે. તો લીલી ડુંગળીને 3-4 મિનિટ થઈ ગઈ સતળાતા અને પછી મેં લીલું લસણ નાખ્યું છે. આ બંને વસ્તુ નાખી અને મીઠું નાખી દીધું છે. શાકમાં મેં અહીંયા એક મોટી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. તમારે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો લીલું લસણ, લીલું ડુંગળી સરસ સતળાઈ જાય તે માટે મેં અહીંયા તરત જ મીઠું નાખી દીધું છે, જેથી કરી તે જલ્દીથી પાકી જાય. તો હવે 4થી 5 મિનિટ સતળાતા થઈ ગઈ છે અને ઘી ફરીવાર છૂટું પડવા માંડ્યું છે. એનો મતલબ છે આપણી ડુંગળી અને લસણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે તેમાં ક્રશ કરેલા, સોરી, ચોપ કરેલી ડુંગળી, મરચાં અને લસણ જે ચોપ કર્યું હતું તે નાખી દીધું છે. તે પણ એક મોટા બાઉલ જેટલું છે સેમ ક્વોન્ટિટીમાં. તો અહીંયા કોઈ સ્પેસિફિક માપ નથી, તમે તમારી રીતે જ વધારે કે ઓછું નાખી શકો છો. જે ન ખાતા હોય તે સ્કીપ કરી શકો છો. અને ડુંગળી લસણ ન ખાતા હોય તો તેની બદલે તમે અહીંયા કોબી, તુવેરના દાણા એ બધું પણ ઉમેરી શકો છો. બટેટું પણ ઘણા લોકો ઉમેરે છે. તો આ તમારા ટેસ્ટ પ્રમાણે તમે બદલી શકો છો બધી વસ્તુ. તો અહીંયા મેં સિઝનના આપણા વટોણા, અત્યારે ખૂબ માત્રામાં વટોણા આવી રહ્યા છે, તો તમને ભાવતા હોય તે રીતે વધારે કે ઓછા તમે અહીંયા નાખી શકો છો. મેં અહીંયા અડધા બાઉલ જેટલા વટાણા ઉમેર્યા છે. તો વટાણાને તમે પહેલાં પણ ઉમેરી શકો છો, જો તમને તેનું થોડું ક્રન્ચીનેસ ન ભાવતી હોય તો. અમને થોડી મોઢામાં ક્રંચ આવે તે રીતેના વટોણા ભાવે છે એટલે મેં અહીંયા પછી ઉમેર્યા છે, અડધું શાક ચડી ગયા પછી. તો અહીંયા સાથે મેં 1 ઇંચ જેટલો નાનો આદુનો કટકો લીધો છે, બહુ વધારે નથી નાખવાનું. બધું ગરમ ગરમ થઈ જાય, હળદર અને આદું તો લસણ એટલું બધું બેલેન્સ ન થાય એટલે થોડો નાનો એવો આદુનો કટકો નાખવાનો છે. અને હળદર થોડી કડવાશવાળી જ હોય છે, તો આદું એનો ટેસ્ટ બહુ સારો નહીં લાગે. તો અહીંયા મેં એક મોટી ચમચી જેટલું ધાણા જીરું અને 3 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તમે તીખું મરચું ખાતા હોય તો એ રીતે વધારે ઓછું ઉમેરી શકો છો. તો આપણું શાક અડધા પોણા ભાગનું ચડી ગયું છે સરસ. તો અહીંયા મરચું નાખીએ એટલે તરત જ ટમેટાં નાખી દેવાના છે. બે મોટા નંગના ટમેટાં મેં અહીંયા લીધા છે અને આશરે એક બાઉલ જ. તો અહીંયા એક બાઉલ હળદર, એક બાઉલ ડુંગળી, એક બાઉલ ટમેટાં, અડધો બાઉલ લસણ લીલું, અડધો બાઉલ વટાણા, આ રીતે બધું ઉમેર્યું છે. અને એક ગાંઠિયો લસણનો અથવા તો 12થી 15 જેટલી લસણની કળીઓ એ રીતે મેં અહીંયા નાખ્યું છે બધું.
તો શાક સરસ સતળાઈ જાય, આવી રીતે ઘી છૂટું પડી જાય, સરસ એવું એમ થાય કે ના, બધું સોફ્ટ થઈ ગયું છે, આપણે જેટલું ઉમેર્યું એટલી વસ્તુ, વટોણા પણ સોફ્ટ થઈ ગયા છે. તો 8થી 10 મિનિટની અંદર જ તમારે આ શાક આ રીતે તૈયાર થઈ જાય છે. તો હજી આપણે જેટલું ઘી નાખ્યું હોય એટલું બતાય નહીં, પરંતુ આપણે જ્યારે આ દહીં છેલ્લે લાસ્ટમાં ઉમેરીએ અને 5 મિનિટ માટે રહેવા દઈએ ને ત્યારે બધું ઘી ઉપર આવી જાય છે. તો અહીંયા મેં દહીં ઉમેરી દીધું છે. દહીં બહુ ખાટું લેશો તો ખટાશવાળું શાક લાગશે, એટલે મીડિયમ એવું દહીં લેવાનું. અને દહીં નાખ્યા પછી સરસ એવું મિક્સ કરી અને તમે જો તમારે ખાટો મીઠો એવો સ્વાદ જોતો હોય તો તમે અહીંયા ગોળ, ખાંડ અથવા તો મધ પણ ઉમેરી શકો છો. જો તમારે ગળ્યો સ્વાદ પણ જોતો હોય તો. અહીંયા હું કંઈ પણ ઉમેરતી નથી. હળદરને ચાવી ન શકતા હોય તો તે પણ આ શાકને એકદમ હોંશે હોંશે ખાઈ શકે છે. તો હળદરનો લાભ તેમને પણ મળે છે. લગભગ મોટાભાગના મોટી ઉંમરના લોકો હળદરને ચાવી નથી શકતા દાંતના પ્રોબ્લેમના કારણે, તો એમના માટે આ એકદમ સરસ એવું શાક ટેસ્ટી બની જાય છે. આ શાકને તો બાળકો પણ પસંદ કરે છે અને મોટા પણ પસંદ કરે છે, એટલે જરૂરથી તમે જો ન બનાવ્યો હોય આ શિયાળામાં તો એક વખત ટ્રાય કરજો. તો દહીં નાખ્યા પછી આપણે 4થી 5 મિનિટ સાંતળી લેવાનું છે અને સરસ આવી રીતે ઘી છૂટું પડી જાય ત્યાં સુધી સાંતળવાનું છે. તમે જોઈ શકો છો શાક કેટલું સરસ લાગે છે અને શાકની સુગંધ પણ એકદમ જોરદાર આવે છે. ઓળાને ટક્કર આપતું શાક આ બને છે. તો તેની સાથે આપણે રોટલા ખૂબ જ સરસ કોમ્બિનેશન છે, રોટલા જ બનાવવા. તો રોટલા ન ફાવતા હોય તો તમારે ભાખરી જેવો કડક લોટ બાંધી આ રીતે વણીને પણ બનાવી શકો છો, અને જો ફાવતા હોય તો તો કોઈ સવાલ છે જ નહીં, તમે ટીપીને પણ બનાવી શકો છો. અને અત્યારે તો બધા ગરમ પાણીમાં લોટ નાખી એ રીતે પણ રોટલીની જેમ બાજરાની રોટલી તૈયાર કરે છે, તો એ રીતે પણ કરી શકો છો. તો અહીંયા મેં આ રીતે બે રીતે તમને બતાવ્યા છે. તો આ રીતે મેં રોટલા તૈયાર કરી લીધા છે. એકદમ પરફેક્ટ કોમ્બિનેશન છે Haldarnushaak અને રોટલા. તો આ traditional food છે, મારવાડીઓ ખાસ આ પ્રકારના શાકને શિયાળામાં બનાવી અને મજા લે છે. કાઠિયાવાડ સાઈડ ઓળો બને છે અને રાજસ્થાન મારવાડ સાઈડ આ marvadi લોકો આને આ રીતે એન્જોય કરે છે હળદરના શાક બનાવીને. તો આ શિયાળે તો જરૂરથી આ શાકને ટ્રાય કરજો. તો તમને ખ્યાલ હોય તો રાજસ્થાનમાં અરવલ્લીના પર્વતોમાં હલ્દી ઘાટી તરીકે એક વિસ્તાર છે, તો તેને હલ્દી ઘાટી એટલા માટે જ કહેવામાં આવે છે કે કારણ કે ત્યાંની જમીન છે એ હળદર જેવી પીળી છે. તો બસ આ નોલેજ માટે મેં કીધું. બાકી વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.